દીવ બંદરના લાખોપતિ વણિક શેઠની મધદરિયે તોફાન થકી વહાણ સહિત રક્ષા કરતા તેમના સંકલ્પ પ્રમાણે અર્ધું દ્રવ્ય ભગવાન શ્રી દ્વારકાધીશને અર્પણ કરવા જતા રસ્તામાં સદગુરુ રામાનંદ સ્વામીનો મેળાપ થયો ને એમના શિષ્ય થયા. ગુરુદેવ રામાનંદ સ્વામી સ્વધામ સિધાવ્યા છે ને કોઈ નવયુવાન વર્ણીને ગાદીએ બેઠા છે, તો એ ખરાઈ કરવા મનના સંકલ્પો સાથે પોતે વૈષ્ણવાનંદ સ્વામી સાથે શ્રીહરિ પાસે આવ્યા. એ સમયે સભામાં શ્રીહરિએ અંતર્યામીપણે જાણીને લક્ષ્મણ નામના છોકરા પાસે એમના મનના સંકલ્પો સૌને જણાવ્યા. પોતાને આજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે એનો પરિપૂર્ણ નિશ્ચય થતાં શ્રીહરિ પાસે રહ્યા. થોડે સમયે શ્રીહરિએ એમને મહાભાગવતી સાધુ દીક્ષા આપીને પ્રભાનંદ સ્વામી એવું નામ પાડ્યું. પ્રભાનંદ સ્વામી સત્સંગ વિચરણમાં ફરતા ફરતા સદગુરુ આનંદાનંદ સ્વામી સાથે એક વખત સુરત પધાર્યા. એક દિવસ બપોરે આનંદાનંદ સ્વામી જળની તુંબડી ભરીને પ્રભાનંદ સ્વામીને જળપાન કરાવવા ગયા. પ્રભાનંદ સ્વામીને એ જ સમયે બરાબર પોતાના પૂર્વજન્મની સ્મૃતિ થઈ આવી. તે તુરત જ બોલ્યા કે આનંદન બોલ્યા કે આનંદાનંદ, હું તો ભારદ્વાજ ઋષિ છું ને વર્ણાશ્રમને નિયમે તમારી તુંબડીનું પાણી નહીં પીવું. આ સાંભળીને તુરત જ આનંદાનંદ સ્વામી કહે કે અરે પ્રભાનંદજી, યહાં તો સબ કોઈ ઋષિ હી હૈ, સબકા પ્રભાવ હમારે પ્રભુ સહજાનંદજી ને કુંઠિત કિયા હુઆ હૈ, બાકી તો સબ કોઈ પૂર્વ જન્મ સે ઋષિ ઓર યોગી હી હૈ. પ્રભાનંદ સ્વામીને તુરત જ પોતાની ભૂલ સમજાણી ને આનંદાનંદ સ્વામી પાસે ચરણે પડીને માફી માગી. પ્રભાનંદ સ્વામી એક વખત વિચરણમાં ફરતા મંડળ સાથે વટામણ ગામે પધાર્યા. ભીમજીભાઈ વગેરે સત્સંગીઓએ સંતોને બે ચાર દિવસ રોક્યા. સ્વામી ગામ બહાર નદીના કાંઠે ઝાડની નીચે ઉતર્યા. ગામના સત્સંગીઓએ સંતોને આજીજી કરી કે અહીં વાઘનો બહુ ત્રાસ છે, વાઘ હુમલો કરીને માણસને મારી નાખે છે, એટલે અમારા ઘરે ગામમાં પધારો. પ્રભાનંદ સ્વામી કહે, તમે ચિંતા ન કરો, અમને વાઘ દીપડાનો ભય નથી, અમને આ નદીનો કાંઠો ઉતરવા માટે વધુ અનુકૂળ છે. ગામના સત્સંગીઓએ ઘણાએ આજીજી કરી પણ સંતો નદીના કાંઠે ઝાડ નીચે જ રહ્યા.
રાત્રે સભા થઈ એટલે ભીમજીભાઈ વગેરે હરિભક્તો દસેક વાગ્યા સુધી સંતો હારે રહ્યા, પણ મોડેકથી ઘરે ગયા. રાત્રે એમને ભય હતો કે વાઘ જરૂર આવશે ને સંતોને ઈજા કરશે, એમ વિચારીને સૂઈ શક્યા નહીં. વહેલી સવારે પાંચ વાગ્યે હરિભક્તો સંતો પાસે પરત આવ્યા. સંતો તો નાહી ધોઈને નદીના પટમાં શાંત ચિત્તે પૂજાપાઠને ધ્યાન કરતા હતા. હરિભક્તો સૌ સંતોને સલામત જોઈને બોલ્યા કે સારું થયું કે આજ વાઘ આવ્યો નહીં, બાકી અહીં તો રોજ વાઘ આવે છે. પ્રભાનંદ સ્વામી કહે કે ભીમ ભગત, શ્રી હરિ અમ સાથે કાયમ છે. વાઘ તો રાત્રે આવ્યો હતો, પણ મહારાજે અમ સૌની રક્ષા કરી. જુઓ, આ આજુબાજુમાં એમના હગડ પણ હજુ છે જ. શ્રીજી મહારાજનો પૂર્ણ આશરો રાખીએ તો ખુદ કાળ પણ વાળ વાંકો કરવાને સમર્થ નથી. ભીમજીભાઈ વગેરે જોયું વગેરેએ જોયું તો ફરતા વાઘ આવ્યાના નિશાન હતા. સૌ ઘણા આશ્ચર્ય પામ્યા. આમ પ્રભાનંદ સ્વામી પોતે હિંસક પ્રાણીઓના સ્વભાવને પણ ફેરવી નાખે એવા પ્રભાવશાળી સંત હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સંત સુમન સ્રજમાંથી.